ખબર નથી, પણ આજે છે ને એને નેદવાનું છે એમ કીધું આગળીને.
એ આમ જોવતા ભાઈ, પાંચસો રૂપિયા આપ્યા અને એ તૂટલ નોટમાં લખેલો હે ભાઈ. ચીલ ઓઇલમાં આવી ગયા ભાઈ, તમે જોઈ લ્યો. જોતી હતી આપણે
એમ કહેવાય, આપણે થાળ લેવી ને એમ કહેવાય.
થાલ લેવી ગયા તો મેં ખાધું જ નહીં. ગાડી વેસી નાખી મેં.
ગુડ મોર્નિંગ ને બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તો ઘરકામ જો હાલે છે આજે, અને આ કંઈક પાણી વારવા જવાનું કે હું કહેતા હોય તો એને ખબર, કાલે ગયા હતા એને કેટલું પાયું તો ખબર નથી, પણ આજે છે ને એને નેદવાનું છે એમ કીધું આગળીને.
નેદવાનું નથી, હું પાણી વારવા જ જાસ. અને તમારે શું આજ કામ કરવાનું? નેદવાનું છે. અને બીતા વીણાઈ ગયા ને
આ ચોખા થઈ ગયા.
તો બીને બેરન પેલા ભરશો કે સાંજે ભર દેહો?
એ હવે નેદ લઈને જો તમે આવીને ભર લેજો, પી જાય પછી સાંજે પી જાય ને
એમ કરશું. બહુ લગભગ પી નહીં, પાણી તો એવું ને એવું લે હે. ત્રણ દી થયા ને તો કાલ બપોર પછી ચાલુ કરી ને લાઈટ હતી નહીં. જો ભાઈ આગે આગે દેખાય છે. હલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો, મજામાં? અને અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને મસ્ત મજાની ભાઈ ઠંડીવાળી સવાર થઈ ગઈ છે, એટલે જર્સી પહેરીને જ તમારો ભાઈ બહાર નીકળ્યો છે. કેવી ઠંડી પડે છે?
જરી જાય ને આમાં શું ઠંડી પડે?
ઠંડી નથી પડતી?
મને છે ને ઠંડી આવી ને હાથ ઠેડે જાય, પોતા ઊભું પોતું લઈ ગયા.
ત્યાં ઊભું પોતું થશે?
એ નહીં ઓલું એ પાણી માં ના નાખવો પડે ને.
કયું ઊભું? તો આપણે ખંભાળીએ કેદી ગયા હતા? કાલ પરમદી ગયા હતા ને? સુરતથી લઈ આવે ને સુરતથી?
પોતું લેવું પડે. જાય જાણે ને સુરત થી છે પોતું લઈ આવો.
એવું છે, સુરત સસ્તું ના જડે? સુરત સસ્તું મળે ને સુરત. અને ભાઈ જો વાતાવરણ કહીને તો કાતરો થઈ ગયો છે. અને સુરજ ભગવાન જો આમથી એને આગળ તેમનું રથ લઈ અને હવે ધીરે ધીરે નીકળશે અને કાતરો થઈ ગયો છે. અને આજે આ બેરન છે ને ભરી દેવાના છે બીને, બધું બી છે ને બેરનમાં ભરી દેવાનું. અને આજે માણસો આપણે બધાય રાખ્યા છે કે ધાણી નેદી નાખવાની છે. અને હું ધાણી પછી બતાવીશ. આજે જવું છે ચણામાં પાણી વારવા. વહેલા વહેલા તો અમે ચણામાં પાણી વારતા હોઉં. અને હું તમને છે ને આજે ફૂલ બતાવું ભાઈ, ગુલાબમાં ફૂલ ઉઘડા ને કે વાત ના પૂછો. જો હજી આમાં છે ને ઉઘડતા આવે છે ભાઈ, ભાઈ એક નંબરના જે ઉઘડી ગયા ને એ તો ભાઈ એક નંબરના. કેમ એમ ઉઘડા ને ગુલાબમાં ફૂલ
મિની ગુલાબ જરિયા
ક્યાં? ઓ હા, વળી એક એક જ આવ્યો,
એને ઘણા થઈ ગયા.
એને ઘણા દી થઈ ગયા. તો આ નાનો ગુલાબ, મિની ગુલાબ આવી ગયો છે. તો એમાંય જો મસ્ત મસ્ત નાના નાના ફૂલ ઉઘડી ગયા, જોઈ શકો.
હાલો મિત્રો, દરબાવાડીએ પાણી વારવા હવે જવા દઈ, ગાડી આવી ગઈ છે. તો દરબાવાડીએ પૂગી ગયા. હવે મોટર ચાલુ કરી દઈ અને ચણામાં પાણી ચાલુ કરી દઈ. અને ચણા તો ઓલરેડી તમે કાલે જોઈ લીધા છે આપણે. અને જો મોટર ચાલુ થઈ ગઈ છે. હાલો મિત્રો, અગિયારની માથે થઈ ગયો છે સમય અને આજે તો બધા છે ને વાડીમાં તાણી નેદે છે અને મારે જવાનું છે ખંભાળિયા ને ત્યાંથી થોડુંક બહાર ગામ જવાનું છે, થોડુંક કામ છે તો એ પતાવી લઈ. અને ચણામાં પાણી હાલે છે પણ લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ તો હવે પૈસા લાવો તો હું જવા દઉં. પૈસા તો જો છે, પૈસા વગર તો ભાઈ ખંભાળીએ જવાતું નથી. જો ભાઈ
છે ઈ તો ના જાય તારા નથી.
છે થોડાક થોડાક લાવો ને, ઘટે નહીં તો. હાલો હું પછી મિત્રો ખંભાળિયા નીકળું ધીરે ધીરે, કામ ઘણું છે. હજી એક ટેકાની ઓનલાઈન કરી ને મિત્રો, એમાં હજી નંબર આપેલ હતા ને એમાં મેં કાર્ડે જે બંધ થઈ ગયો, બીજા ભાઈને હતા તો ફરી નંબર ચેન્જ કરવા જો છે. અને જો ઉરિયાન બાસકી કાઢી ત્યાં જ નાખી દીધા. આ આર છે આપણું ભાઈ, એ આર છે નકર છે ને આઘી ના નાખી ભાઈ અમે.
આ ભરી દઈ તો બાસ લેતો.
હા, એ ભરી દેવું હોય તો ભરી દે તો એ લેતો જ આમ ઘાણો તેલ નીકળી જાય. આજ વારો આવે એમ છે ને.
હા,
પૈસા જો કેટલા આપ્યા આમ જોતા, એ આમ જોતા ભાઈ પાંચસો રૂપિયા આપ્યા અને એ ટોટલ નોટમાં મારે આમ જો ટોટલ not આપી.
નાખવા કે ઓમાં નાખી દેવાનું? કે દીધી પડી લાય નાખી.
આ રાખી દેજો આશ્વિન, હું પૈપીએ જઈને તો અહીંયા આપી દઈશ ડીઝલ ભરવામાં.
એમ નહીં,
ટોટલ not total not આપી, એ પાંચસો રૂપિયા આપ્યા. કોઈ ભાઈ જાતું હોય તો આમ આમ તમારા ઘરમાં થતું હોય જરા કોમેન્ટ કરી નાખજો ને.
કે દીધી છે.
એ ટોટલ not હાલે એ કે પાછી ક્યાંય હાલે નહીં ને એટલે પાછા વપરાય નહીં. મારા આગળ તો થોડાક હતા, પાંચસો જ દીધા ને એમાં એ ટોટલ not ભાઈ.
આ તું બીબડા છે બધું.
આવું સીન થાય. એ નાખી દે, નીકળી ગયા તેલ
ઓલા બીબડામાં નાખવા છે લોહી રોગા ભેરા કે ભેરા નાખી દઈ કે ભાઈ એમ નહીં, ટેકા વહી જાય.
ભેગા ભેગા બીબડા હોય એ ભેગા નાખી ગોગેડ હે.
આ જોઈ જાય પણ
હાલો ભાઈ, બાસકા ભરાઈ ગયા હે. ફાડાન જી ઓલા ખોલમાંથી નીકળ્યા હતા ગોગડી, તો એનું તેલ નીકળી જાય. એ દ્વારકા દઈશ. હા, બીજું હાલો તો હું નીકળું. કે ઘાણા કઢવાનું છે ને આગળ જો કન્ટેનર એટલે ખબર પડી જાય. એક નંબર ઘાણો છે. આપણે ત્રણ ચાર વર્ષ થયા કઢવી છે.
ફાઇનલી મિત્રો આપણે ભાણવરીના પાટીએ પહોંચી ગયા છે અને આપણે જે કાણાની વાત કરતા હતા ને તે કાણે પહોંચી ગયા. ત્યાં કપાસિયા અને ખડ પણ વેચાય છે એક નંબરનું. તો જો આપણે અહીંયા છે કાણો, તમને હું બતાવી, સામે આવી ગયું છે ઓલરેડી. તો આપણે અહીંયા બી ઉતારતા જઈએ. ભોલેનાથ ઇન્ડસ્ટ્રીઝ એમાં ઉતારવાનું છે. જો અહીંયા અહીંયા આપણે ઉતારી દઈએ બે, અને ઘાણો ચાલુ જ છે અત્યારે. એ કંઈક એમાં લખેલા છે ભાઈ, ચીલ ઓઇલમાં આવી ગયા ભાઈ, તમે જોઈ લ્યો. તો અહીંયા અત્યારે તો લાઇટ નથી, નકર તમને બધી પ્રોસેસ બતાવો તો અહીંયા હાલતી હોત નહીં. જો તો એ અહીંયા તમને બતાવું તેલની પ્રોસેસ, ડબલ ગાણાવાળો છે, એક નંબર શુદ્ધ તેલ હો ભાઈ. ના અહીંયા કાંટો થઈ જાય છે. હાલો મિત્રો, પાંચ વાગી ગયા અને ગાડી છે ને ભાઈ આપણે અહીંયા શ્રી હરિ ઓટો ગેરેજમાં મૂકી દીધી. જો ગાડી મુકાઈ ગઈ છે અને હવે આપણે અહીંથી છે ને સાધન કપડવાનું છે. કારણ કે શું કારણે ગાડી મૂકીને, ગાડીમાં કંઈ તકલીફ નથી, વચગટ ગરમ થતી હતી એટલે આપણે અહીંયા ગાડી શ્રી હરિમાં દેખાડવા મૂકી દીધી છે. કાલે ખબર પડી જાય શું તકલીફ છે, ફોન આવશે, રિપેરમાં મૂકી દીધી. કારણ કે ગમે તેથી ભાઈ કરાવવું તો પડે ગાડીનું કામ. તો જો અહીંયા શ્રી હરિમાં મોકલ છે ખંભાળિયા, ને હવે રસ્તે હાલતા થઈ ગયા, ખંભાળીએ પહોંચી અને ઘર ભેગા થઈ જઈએ. અને જો ઘરે આવ્યો ને તો આ મંજુ ખાય છે શેરડી.
તમે ક્યાં ગયા? તમે કેમાં આવ્યા હતા?
ખંભાળી ખંભાળીએ ગયો, રિક્ષામાં આવી ગયો હું.
લાડાને કે મોન ગયો બે ભૂયા.
અને ફોર વ્હીલ તો તમને ખબર છે ને, આપણે ગેરેજમાં રાખીને આવ્યા છે.
કોઈ ક્યાં ગઈ? આપી
આપણે ફોર વ્હીલ વેચી નાખી.
આપી રોટી છે.
જોતી હતી આપણે
એમ કહેવાય આપણે થાર લેવી ને એમ કહેવાય.
સારે બી
થાર લેવી. હવે જાવને.
हे भगवान, तेरी लीला अपरंपार है। इस
દેદુ વાય કરી છપર કરી દેજો, ડાઈ કરી દેજો.
જય દ્વારકાધીશ.
હા, તમે એમ કહેવાય, તમે અમને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા ચેનલને લાઈક કરજો, શેર કરજો, પછી અમારે થાર લેવી એમ કહેવાય.
હા,
શું કહેવાય?
છા લેવાય, છપર કરી દેજો, છા લેવાય.
ઓહો, હા.
હા, તો આજે શું કામમાં શું હતું?
દાણા નહીં દા, વટાણા નહીં દા.
ને દઈ ગયા થાણા. શું સુકારો ઓછો છે કઈ?
કેલી મને ભાવે.
સુકારો તૈલ વાળા બેવો ને એવો હે.
એવું ને એવું છે.
બ્યો તેરી.
આમાં
એમાંય છે, એમાં દવા નથી પાઈ.
એમાં પાઈ નથી.
એમાં એવડા છોડવા કોક કોક તા વયા ગયા.
વડા જાય છે ને ઉમાં તલવારામાં વડા જાય છે.
હવે હે ને એને કઈ નહીં, આમાં હે ને હજી ઉરિયાની જરૂર છે. ઉરિયા ઝીણું નહીં, ઝીણું છે ઉરિયા.
એટલે ઉરિયા લઈ લઈ ઝીણું જ છે એવું.
ઉરિયા નાખીને પાણી પાઈ દો, એની મુદત પૂરી થાય ને હુકારાને આફડો બંધ થઈ જાય.
એટલે ઓલો આપણે પાણીની જરૂર છે.
તમે દવા પાણીની દવા જે ઉરિયા નાખી તો જરૂર જ છે.
ઉડિયા ઓબલાયા આપણે થાય.
વટાણા શું ગયા
વટાણાને થાવ ખાસ પાણીની જરૂર છે.
તો એ ને દઈ ગયું, ને દઈ ગયું.
હિંગું થઈ ગયું એમાં હાથ ક્યારે આખા ને તો અડધા રહી ગયા.
હાલો ભાઈ, નેદવાનું કામ ડન થઈ ગયું છે અને ધાણામાં સુકારો એમ કે છે, પણ હવે આગળ જોશું. ઓલી કીટ પાઈ દઈ તો કંઈક આમાં જેમાં નથી પાઈ ને એમાં વડા સોટા જાય છે, અને જેમાં પાઈ દીધી ને એમાં વડા સોટા નથી થતા.
તારા
અને તમારે સે શેરડી ખાવી હોય ને તો આવી જાઓ, ભૂખ બહુ લાગી આજ તો મેં ખાધું જ નહીં.
તમે કેમ આયા? આપી દાદી ક્યાં? આપી દાદી ક્યાં ગઈ?
ગાડી વેચી નાખી મેં.
મારી જોતી હતી, મારી દાદી હે.
તારી ગાડી હોય એ બધું વેચાઈ ગયું. હવે મોજ કરો ભાઈ.
હવે આપે કેમ જાઉં હવે?
હવે આપણે હાલીને જવાનું.
આપણે બસમાં જાઉં, બસ અહીંથી જ જાય છે.
આપે દુ
બસમાં તો હું બાંધી લઉં હો ભાઈ. બસમાં જવું હોય ને આજે હું બાંધીને આવ્યો.
આપણે દ્વારકા બસમાં જાઉં.
બસમાં હું બાંધી લઉં.
એમાં છપે કે દે.
<laughs> હાલો મિત્રો, હું શેરડી ખાઈ લઉં, નકર આ બેની વાતો નહીં ખૂટે. <laughs>